નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતીય ભોજનમાં ઘણા પ્રકારના મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાંથી એક જાયફળ છે. ભોજનમાં સ્વાદ અને સુગંધ વધારવાની સાથે જાયફળને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જાયફળ ફાયદાનો વધુ એક વધારવા માટે તેને દૂધમાં નાખીને પીવું જોઈએ ત્યારે સારું માનવામાં આવે છે. રાત્રે ઊંઘતા પહેલાં દૂધમાં એક ચૂટકી જાયફળ પાવડર ત્યારે મિક્સ કરીને પીવાથી ખૂબ જ રાહત મળે છે. આયુર્વેદમાં પણ જાયફળના ઘણા ફાયદાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જાયફળ પોતાના ત્યારે હિલિંગ ગુણો માટે જાણીતું છે. આયુર્વેદમાં ત્યારે સદીઓથી જાયફળનો ઉપયોગ દવા તરીકે કરવામાં આવે છે. ચાલો જાણીએ કે દરેક વ્યક્તિ દરરોજ જાયફળમાં દૂધ મિક્સ કરીને કેમ પીવું જોઈએ. આ સાથે જ તેને બનાવવાની રીત પણ જાણીએ. શું તમે પણ રાત્રે ઊંઘ નથી આવતી? જાયફળ દૂધ અને તમારા આ સમસ્યામાં ઘણી મદદ કરી શકે છે. જાયફળમાં મિક્સિંગ અને ત્યારે સેલોક્રોન ત્યારે નામનું કમ્પાઉન્ડર હોય છે. જ્યારે તમે રાત્રે જાયફળનું સેવન કરો ત્યારે તમને સારી ઊંઘ આવે છે. પ્રાચીનમાં ત્યારે મિત્રો સમયમાં જ્યારે કોઈ વ્યક્તિ અનિદ્રાની સમસ્યા થતી ત્યારે તે જાયફળ આપવામાં આવતું હતું. જાયફળમાં એન્ઝાઇમ ત્યારે હોય છે જે પાચન તંત્રને સ્વસ્થ બનાવવામાં મદદ કરે છે. તે કબજિયાત, ઝાડા અને અન્ય પાચન સમસ્યા ઘટાડવામાં મદદ કરે છે. રાત્રે સૂતા પહેલાં દૂધમાં જાયફળ મિક્સ કરીને પીવાથી પાચન તંત્રમાં સુધારો થાય છે અને તમે બીજા દિવસે હળવાશ અનુભવો છો. જાયફળમાં અનેક પ્રકારની એન્ટીઓક્સિડન્ટ હોય છે અને તે તમારા લીવરને સાફ કરવામાં મદદ કરે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.